સુરતમાં ફરી એક નરાધમે માસૂમ છ વર્ષની બાળા પર બળાત્કાર ગુજાર્યો હતો, જે નરાધમને ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યો હતો. જોકે નરાધમ વિરુદ્ધ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો, તો સ્થાનિકો કલેક્ટર કચેરી પહોંચી નરાધમ સામે ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી પરિવારને ન્યાય અપાવી નરાધમને ફાંસી આપવાની માંગ કરી હતી. સુરતમાં ફરી એક નાની બાળા પર બળાત્કારની ઘટના બની હતી. વાત છે ડિંડોલી વિસ્તારની. ડિંડોલીમાં નાની છ વર્ષની એક માસૂમ બાળા પર નરાધમ સુરેશ રામ ગોસ્વામીએ બળાત્કાર ગુજાર્યો હતો, જેને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો. નરાધમે છ વર્ષની માસૂમને બિસ્કિટ આપવાની લાલચે લઈ જઈ બળાત્કાર ગુજાર્યો હતો. જોકે પોલીસે નરાધમ સુરેશ રામ ગોસ્વામીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. તે ડિંડોલી વિસ્તારના રહીશો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને નરાધમ વિરુદ્ધ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી પરિવારને ન્યાય અપાવવાની સાથે નરાધમની ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ અનિલ સોનકુસરે છે.
ક્યાંથી આવો?
મેં લિંબાયત ડિંડોલીથી આવીએ છીએ.
શું ઘટના બની હતી? કેટલા દિવસ પહેલા બની હતી? શું માંગ છે?
તારીખ બે હજાર તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ અ, બપોરે બાર કલાકે ઠાકુરનગર આડી ફાટક પાસે ડિંડોલી ખાતે એક પાંચ વર્ષની બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે, જે નરાધમ છત્રીસ વર્ષનો છે અને પડોશમાં જ રહે છે અને એ પોતે દારૂનો વેપલો કરતો હોય છે, દારૂનો ધંધો કરતો હોય છે અને દારૂના નશામાં એને આ બળાત્કાર ગુજાર્યો છે.
શું માંગ છે?
અમારી એક જ માંગ છે ત્યાંના સ્થાનિક રહેવાસીઓ વતી અને સમાજ વતી કે એ નરાધમને એનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલવા ચલાવવામાં આવે અને એને વહેલી તકે ફાંસીની સજા ફટકારવામાં આવે.
અને જે અ, જૂનો જે કાયદો છે આઈપીસી ત્રણસો છોતેર અને નવો I think ચોસઠ છે, એ એમને અ, લગાવી છે. અને પોક્સો હેઠળની બી જે કલમો લગાવવા પાત્ર હતી તે અ, પ્રમુખ શ્રી અમારા અનિલભાઈ સોનકુશ્રી, અમારા વકીલ શ્રી જયેશભાઈ ચાંદેકર અને અમારા જે સમાજના આગેવાનો છે તે અમે પોલીસ સ્ટેશનમાં હાજર રહીને એ કલમો લગાડવા માટે અમે દબાણ કરેલું અને પોલીસે પણ બહુ ઈમાનદારીપૂર્વક કામ કરીને તરત ને તરત એવી કલમો લગાવી છે. હવે આ આંદોલન એટલા માટે અમારે કરવું પડ્યું છે કે કલમો તો સારી લાગી છે, પરંતુ જે કોર્ટમાં સ્પીડલી ટ્રાયલ ચાલવી જોઈએ તે સ્પીડલી ટ્રાયલ ચાલે અને જે સીઆરપીસી ત્રણસો સત્તાવનનું જે કમ્પન્સેશન છે, બાળકી જે આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ છે બાળકીની, ખૂબ ગરીબ અને મજૂર વર્ગમાંથી આવે છે, એટલે અમારી એવી અ, વિનંતી છે આ સરકારને, કલેક્ટરશ્રીને આવેદન આપી- આપી- આપીને કે જે ત્રણસો સત્તાવનનું કમ્પન્સેશન છે તુરંત એમને અઠવાડિયાની અંદર એમને કમ્પન્સેશન પૂરું પાડવામાં આવે સરકાર તરફથી.
હાલ તો ડિંડોલીમાં માસૂમ બાળા પર બળાત્કાર ગુજારનારને પોલીસે તો ઝડપી પાડ્યો છે, જોકે લોકોમાં નરાધમ સામે ભારે આક્રોશ જોવા મળ્યો છે અને આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, G twenty news.